ગરબાના મેદાન સુધી મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરતી વડોદરા પોલીસ શેરી ગરબામાં ફેલ થઈ છે. વડોદરા શહેરના યુનાઇટેડ વે અને અન્ય મોટા ગરબાઓ માટે ખડે પગે ઊભી રહેતી પોલીસ શેરી ગરબાઓ માટે મહિલા સુરક્ષામાં નિષ્ફળ નીવડી છે. વડોદરા શહેર પોલીસ માત્ર શહેરમાં થતા દસ મોટા ગરબા માટે જ ખડે પગે ઊભી હોય છે અને મહિલા સુરક્ષા માટેની વાતો પોકળ સાબિત થઈ રહી છે. ગતરોજ શહેરના રાજમહેલ રોડ પર અડસઠ વર્ષથી થતા એકમાત્ર શેરી ગરબા, જે શહેરની નાક સમાન છે, જ્યાં કોઈ ખાસ પાસ નથી અને કોઈ રોકટોક નથી, મહિલા પુરુષ દરેક નિઃશુલ્ક માતાજીની ભક્તિમાં લીન થઈને ગરબા રમી શકે છે. ત્યારે ગતરોજ ન્યાય મંદિરના ભગતસિંહ ચોકમાં ગરબા સ્થળે બે દીકરી અથડાતા મામલો બીચકાયો હતો, જ્યાં ગરબા સ્થળે કેટલાક અસામાજિક તત્વોએ ગુંડાગર્દી બિંદાસ કરી હતી. ત્યારે પોલીસ બંદોબસ્ત પણ ત્યાં જોવા નહોતો મળ્યો અને વિવાદ સર્જાયા બાદ પોલીસની હાજરી થઈ હતી. જ્યારે મોટા ગરબાઓમાં મહિલા પોલીસ અને પુરુષ પોલીસની મોટી સંખ્યામાં ભીડ જોવા મળે છે, ત્યારે શેરી ગરબાઓમાં પોલીસ પાસે ઊભો રહેવાનો પણ સમય નથી. મોટા ગરબા આયોજકોમાં પોલીસ મહિલાની સુરક્ષા સચવાય તે માટે બાજ નજર રાખવામાં આવશે. જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલની વાત પોકળ સાબિત થઈ છે.
બને ગરબા રમતી હતી મારી બેન, અમારી સમાજની છોકરી, એના પાછળના છોકરા છે. કેટલા વાગ્યા છે? અત્યારે ટાઈમ તો છોકરો છીનારવો, આ છોકરો છીનારવો મારી બેન.
મને આમ કરીને આમ માર્યું તો મેં એવું કીધું, બેન, થોડાક શાંતિથી રહો. એમને એકના જોઈ, બેને જોયું. મને કહે છે, શું થયું?
એક મિનિટ, એક મિનિટ.
એમ કરીને મને પકડી
મારી છોકરી છે. કેટલા ક્યાં ભણો છો? કેટલા ક્યાં ભણો?